હાલ માતાજીની Navratri મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢ દ્વારા આ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢ દ્વારા ઉજવાઈ રહેલ Navratri ના તહેવાર વિશેની તમામ માહિતી શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢના પ્રમુખ શ્રી રાજુભાઈ દ્વારા ટેલિફોનિક આપવામાં આવી હતી.
રાજુભાઈ, જય વિશ્વકર્મા.
એ જય વિશ્વકર્મા ભગવાન, જય વિશ્વકર્મા.
રાજુભાઈ, આપણે જુનાગઢ ખાતે જે Navratri અત્યારે ચાલુ છે, ચાલી રહી છે, એના વિશે થોડી માહિતી દેજો.
હા હા હા,
કઈ રીતનું આયોજન છે, શું છે ને આપણે સમાજના કેટલા લોકો આવે છે, બહેનો માટે શું વ્યવસ્થા છે, એ તમામ માહિતી થોડી આપશો ટૂંકમાં.
હવે Navratri અમે આજે બીજું વર્ષ થયું. અત્યારના જે આ સમય છે કે આપણા બેન દીકરીઓને આજે બહાર જવું, એકલા જવું, અત્યારનો સમય બહુ ખરાબ છે.
બરાબર. હમ. બરાબર.
આપણે આ બીજું વર્ષ છે, બીજા ચાલુ કર્યું ગઈ સાલથી, તો કોઈ પણ જાતના ચાર્જ વગર,
બરાબર. બરાબર.
બરોબર, આયોજન કરીએ છીએ.
હમ.
અને એમાં આપણા સમાજની બેન દીકરીઓ નાના થી માંડીને મોટા સુધી આમ મન મૂકીને રમી શકે છે, બરોબર, કે જે બીજે જઈને ક્યાંય ન રમી શકે, મોટી ઉંમરના પણ આમાં મન મૂકીને રમી શકે છે.
બરાબર. હમ હમ. બરાબર. હમ
એ ટાઈપનું આયોજન કરેલું છે કે આપણે આંગણે પરિવારની સામે, એટલે મા બાપની સામે આપણા પરિવારના દીકરા દીકરીઓ રમે છે.
હમ. બરાબર. હમ. બરાબર. બરાબર. વાહ, સરસ. અને રાજુભાઈ, નિઃશુલ્ક છે કે ચાર્જેબલ છે?
અને આ આયોજન
એનો કોઈ પાસ છે?
નિઃશુલ્ક, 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 કોઈ જાતનો ચાર્જ નહીં.
બરાબર.
અને સમાજના જે દાતાઓ છે જુનાગઢના, બરોબર, અન્ય એ લોકોના સહકારથી આજે અમે આખો આ Navratri ઉત્સવ કરીએ છીએ.
બરાબર. હમ હમ.
એમાં ઠંડા પીણા અને અલ્પાહાર દરરોજ કરીએ છીએ.
હમ. બરાબર. બરાબર. બરાબર.
અને છેલ્લે દિવસે
હમ
આપણે પૂનમના દિવસે ઇનામ વિતરણ પણ અમે રાખ્યું છે.
હમ. બરાબર.
એમાં ત્રણ કેટેગરી કરી છે, નાની ઉંમરના, મધ્યમના અને મોટી ઉંમરના,
બરાબર.
અલગ અલગ
બરાબર.
છોકરાઓને બહેનોમાં આ રીતે અલગ અલગ રીતે ઇનામ વિતરણ આપીએ છીએ.
બરાબર.
અને લગભગ દાતાઓથી જ ખર્ચો ઉપડી જાય છે, સમાજે 100 ભંડોળમાંથી ખર્ચો કરવો નથી પડતો.
બરાબર. વાહ, સરસ.
અને બીજું કે આ વર્ષે જ માતાજી માં રાંદલ અને ચામુંડાની સ્થાપના થઈ છે, પ્રાણ પ્રતિષ્ઠા બહુ ભવ્ય રીતે, બહુ શાસ્ત્ર વિધિથી 3 દિવસની.
બરાબર. બરાબર. હમ.
એટલે પેલા મંદિરમાં જ ચિત્ર જે હતા રાંદલ ચામુંડા માતાજીના, તો માતાજીની વાડી વાવતા. પણ આજુ વખતે રાંદલમાન ચામુંડા માતાજીના બેના અલગ અલગ મંદિર બન્યા છે.
બરાબર બરાબર બરાબર
બરાબર, એટલે વિધિ વિધાન પ્રમાણે માતાજીની વાડી વાવી ઘટ સ્થાપન કરી અને એ આરાધના કરવામાં આવે છે.
બરાબર બરાબર
અને આ કાર્યમાં અમારી સેવા સમિતિ, મહિલા મંડળ અને સમાજની કારોબારી સમિતિ મળીને અન્ય લોકોના હિસાબે સમાજના આ કાર્ય અમે પાર પાડી શકીએ છીએ.
બરાબર. વાહ, ખૂબ ખૂબ સરસ, સારું આયોજન છે જુનાગઢ માટે. શુભેચ્છાઓ SV news તરફથી. ને સારું આયોજન ચાલી રહ્યું છે. ને થોડુંક એક મને વિસ્તારથી માહિતી આપશો તો વાડી શબ્દ જે વાપરો છો એ શું હોય છે ને કેવી રીતે હોય છે?
માતાજી, હા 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 હા, માતાજીની વાડી એટલે જે આપણે જુવારા વ્રત કહીએ છીએ, બરાબર, જુવારા વાવવાના ઘટ સ્થાપન, અને આની ગામઠી ભાષામાં માતાજીની વાડી વાવવી કહેવાય.
બરાબર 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 બરાબર
અને વાડી એટલે કે એમાં માતાજીનો વાસ થાય છે. આજે ઘટ સ્થાપન કરીને શ્રીફળની સ્થાપના, બરાબર, કાયદેસર માતાજીનું સ્વરૂપ તમને ફોટો મોકલીશ, તમે જોજો.
બરાબર
બરાબર, કાયદે સાત સાત માતાજીનું સ્વરૂપ હોય એવું સુશોભન કરેલું હોય છે.
બરાબર.
અને 5 ધાન્યો એમાં પધરાવી અને વાવેલા હોય છે અને વાડી કહેવાય છે.
વાહ, સરસ. ઓકે. હમ. બરાબર
બરાબર, આપણે નથી કહેતા કોઈ આશીર્વાદ આપે કે ભાઈ તમારી વાડી લીલી રાખે. વાડી એટલે એક જાતનો પરિવાર, એટલે આ એક જાતનો વાડી એટલે દેવનો પરિવાર, જેની આપણે સ્થાપના કરીએ છીએ, આરાધના કરીએ છીએ.
બરાબર બરાબર બરાબર
આપણા ઈષ્ટદેવ હોય, બરાબર, આપણી કુળદેવી માતાજી હોય, એને વાડી કહીએ ગામઠી ભાષામાં.
બરાબર. ખૂબ ખૂબ આભાર રાજુભાઈ તમારો પૂરક માહિતી આપવા બદલ. ફરી મળીશું નવા સમાચાર સાથે. જય વિશ્વકર્મા.
ભલે ભલે, જય વિશ્વકર્મા, જય માતાજી ભગવાન.